નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ અને એક આહિર યુવકનું કોલ રેકોર્ડિંગ જે છે ફરીથી વાયરલ થયું છે, જેની અંદર મિત્રો હિન્દુ ધર્મ વિશે જોરદાર ચર્ચા કરવામાં આવે છે, તેમજ મિત્રો કૃષ્ણ ભગવાન વિશે પણ ચર્ચા થાય છે. તો મિત્રો, આ વાયરલ કોલ રેકોર્ડિંગ તમે પણ સાંભળો, જેની અંદર કૃષ્ણ ભગવાન અને હિન્દુ ધર્મ વિશે શું ચર્ચા થઈ છે. તેમજ મિત્રો, તમારું આ અંગે શું માનવું છે તમે કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. એ પહેલાં મિત્રો, તમે ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો. તો મિત્રો, સાંભળો આ વાયરલ કોલ રેકોર્ડિંગ.
જય દ્વારકાધીશ. ઓળખી ગયા મારા ભાઈ?
બોલો બોલો. આપણે ના ના ભાઈ નથી, એમાં કઈ ખ્યાલ નથી. બોલો ને.
નહીં, ભાવિન આહિર.
ભાઈ ભાઈ બોલો બોલો ભાઈ.
દ્વારકા. કેમ છો મારા ભાઈ?
આનંદ પટેલ ભાઈ.
હું તમારા વિડીયો જોવામાં જ નવરો નથી થતો.
હમ હા, બસ આનંદ મંગલ.
શું છે વાલા?
પણ હવે આમાં શું છે ભાઈ કે થોડુંક માણસમાં સમજણ ફેર છે ને, એટલે વિવાદિત કરવા માટે.
હા, નહીં, હું હું ભાઈ મનસુખભાઈ, હું તો આ બહુ વિચારું છું ખરેખર કે આપણી આ કબૂતી કેદી જાશે.
જો હવે હમણાં એક પ્રોગ્રામમાં છે ને, એક મારી રીલમાંથી કોઈક ઓલું કોલિબ્રેકેશન કર્યું.
હા,
હવે એમાં મેં કીધું કે જે દ્વારકાના ઠાકરને તમે જે પૈયા લાગો છો એને તમને જવાબ ન દીધો ને જેલમાં જઈને જીવણ સાહેબને જેલમાં છોડાવ્યા, કુંવરબાઈનું મામેરું પૂરવા ગયા.
હમ હમ હા, બરાબર.
હવે આવડે એને એનો કટકો કાઢીને પછી એને કીધું કે તમે આવું બોલ્યા છો. એટલે ભાઈ ચોટી પડોમાં
કારણ વગરના
હા, કેમ કે કોઈ બી કોઈ ભગવાન વિશે પણ જે ઇતિહાસ છે એ તો એ જે હોય એ દેવાનો હોય.
એ ઊભો રહેવાનો છે.
એટલે આ લોકોને શું છે કે ખાલી પોતાને સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે થઈ અને એમ તો અમે આમ કહી દીધું, અમે તેમ કરી નાખ્યું. ભાઈ કોઈ ભગવાન કે કોઈ દેવી દેવસ્થાનની વિશે કોઈ ખરાબ બોલે તો તમારી લાગણી દુભાણી હોય તો પોલીસ ફરિયાદ થાય.
હમ હમ એ મેટલમાં વૈયા જાવ તમે.
હા, પણ હવે તમે એ ખાલી તમારો જ ઈગો બતાવવા માટે અમે જ ક્યાંક છીએ. હવે ભાઈ તમે એટલા બધા જો મોટી મોટી કરતા હો તો કિશન ભરવાડની હત્યા થઈ એ દ્વારકાના ઠાકરમાં જ હત્યા થઈ,
આ દ્વારકા ઠાકર ને એના આશિક
બરોબર? કિશન ભરવાડે ધંધુકાની અંદર ખાલી આ દુનિયાનો બાપ અમારો દ્વારકાનો ઠાકર છે એટલું કીધું એટલે મુસલમાનને માર નાખ્યું. એ તો આટલા બધા એમને આટલા બધા રાવણના દીકરા હોય તો ત્યાં જવું જોઈએ ને.
લ્યો, શું કરવાનું
પણ હવે હું જ ભાઈ કે પોતે પોતાનો ઈગો મહાન બનવા માટે છે ને. હવે ભાઈ એક ફરિયાદ થઈ હોય તો એક ગોઈતો જડે નહીં.
ભાઈ? હું તો એ માનું છું કે ખરેખર હવે આ જે તમે ઉપાડ્યું છે ને
હમ
એ બધાને થોડીક સમજ લેવાની જરૂર છે કે જાગૃત જાગૃત થવાની.
પણ તમે મુદ્દો ભાઈ અત્યારે તમારું નામ મને ભૂલાઈ ગયું.
ભાવિન આહિર.
ભાવિનભાઈ, આપણો પ્રોપર તાલુકો જિલ્લો કયો છે?
હમ પ્રોપર કલ્યાણપુર તાલુકો, દેવભૂમિ દ્વારકા, ભાટિયા.
ઓકે, હાજી હાજી. હવે એમાં શું છે ભાઈ ભાવિનભાઈ કે પોતે છે ને એને એમ કે અમે આ બધું કરી આમ કરી, પણ ભાઈ કોઈ દી ક્યાંય દાગ.
ને મારે થોડીક આ મૂકજો, રેકોર્ડિંગ કરજો
હા,
કરજો. હું તો હું પાછું મેં રેકોર્ડિંગ કર્યું, હું તો આ દસ ફેરે સાંભળી, હું મારા છોકરાઓને સંભળાવી કે આ વિચારો, સમય કેવો છે એ વિચારો તમે.
ના ના, અમે તો જો અમે તો ભાઈ અત્યારે સમય જો મારે સાંભળો, આસારામ બાપુના જગત છે ને ભગવાન દરજ્જો આપ્યો હતો. શું હતું કે જેને મળવા માટે મળવા માટે લાઈનમાં વારો આવતો હતો.
ભાઈ હવે હું તમને આસારામની વાત કરું, ભાઈ હું તમને એક બીજી નાની વાત, ભાઈ હું તમને નાની વાત કરી દઉં, તમે આ કીધું એટલે દ્વારકામાં એટલો બધો દબદબો કે બાપુ આવે એટલે તો બાપુ બાપુ, પણ ક્યાં જામીન નથી થતા હવે, બોલો
હમ હા,
એના જામીન નથી થતા હવે તો એ તો એ
કેમ કે આ બધા શું છે ખાલી હીરો બનવા નીકળી જાય. હવે એને ઈ ખબર નથી કે ભાઈ જે શબ્દ છે એનો ઉચ્ચાર જોઈ લ્યો,
હમ હમ હમ
શબ્દનો ઉચ્ચાર શું છે, આ શબ્દનો પ્રશ્નાર્થિત શું થાય છે. પોલીસ સ્ટેશનમાં જાઓ તો તમને ખ્યાલ પડે. કોઈ દી કોઈ હવે એક મારે સાંભળો, કોઈ પણ ગાયક કલાકાર હોય કે કોઈ પણ બોલનાર વ્યક્તિ હોય, જે બોલે ને એની ભૂલ થાય, જ્યાં રાંધે ને ત્યાં ગાજે.
બોલે એની ભૂલ થાય.
હવે આપણે તો કાંઈ ભૂલ નથી, કાંઈ નથી, કોઈ વસ્તુ પણ તોય નીકળી પડ્યા
તો હું હું તો સતત એ જોઉં છું કે ભાઈ કેટલા બધા આના વિરોધ થાય છે, મનસુખભાઈના કેટલા બધા વિરોધ થાય છે. હું કામ ભાઈ તમે વિરોધ કરો છો?
ભાઈ.
તમે એમાંથી કંઈક કાઢો. હું એમ કહું મનસુખભાઈ, મેં તમારા વિડીયો સાંભળ્યા છે, બરાબર?
હવે મારી વાત સાંભળો, અત્યારે ભરવાડ બધા અત્યારે હમણાં દ્વારકાના ઠાકરનું બોલે, ભાઈ અમે ઠાકરને બધા આખી જગત બધા માને છે, કાંઈ તમે એક નથી માનતા.
મને તમ આખી જગત માને કે આપણે નાખી દેવાની વસ્તુ, આપણે એ એ કહેતાય નથી કોઈને કે આ નાખી દેવાની વસ્તુ છે એમ.
હા, જે જેનો વિશ્વાસ છે, જે જેની શ્રદ્ધા છે એ એને માનવાના જ છે, સમજી.
હા બરાબર છે,
હવે એમાં તમે કહો, તમે એવું કરો કે અમારું આમ છે ને અમારો દ્વારકાનો ઠાકર છે, ભાઈ ભગવાન કોઈ દી કોઈના હોય નહીં, કોઈ જાતિના ન હોય, કોઈ સમાજના ન હોય.
એને સબ સરખા.
હા, કેમ કે પાની સબ એક રંગ એક મેં અમૂલ રંગ મિલેગા, ઝવેરી તો કિંમત કર જાનીએ, આદમી કા તોલ એક બોલ મેં પીછાનીએ. સાહેબ એને શબ્દની એક તાકાત હોય છે.
વાહ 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 વાહ, તમારા આ ડાયલોગ સાંભળીને મને બહુ મજા આવે છે.
પણ હવે આ લોકોનું હોય કે આઈ એમ સમથિંગ, હું કંઈક છું.
હું પેલી વસ્તુ કઈ કહું છું ખબર, કે તમારો વિશ્વાસ રાખો, આપણે ના નથી કહેતા, કોઈનો વિરોધ નથી કરતા, પણ તમારે અંધવિશ્વાસ જે છે ને ભાઈ, એમાંથી આપણે બહાર નીકળવાની આપણે જરૂર છે.
હમ
આપણે એમ તમે ને અમે બધા આવી જઈએ.
જો કોઈ ધર્મ છે ને ભાઈ, એ એક તમારા પૈયે લાગવાનું સાધન છે.
બસ સાચી વાત.
ધર્મથી કોઈ દી થાય નહીં. અત્યારે તો હાલમાં ભગવાન છે ની નામદાર કોણ
આથી કોઈ મોટો ભગવાન છે નહીં.
હા, આટાણા હાલનો જો કોઈ ભગવાન રિયલ હોય ને તો નામદાર કોર્ટ છે ને હાલના જો કોઈ મહંત ને મોટા મોટા કાયદો વ્યવસ્થાના તો પોલીસ છે.
હા, હું
એનાથી ઊંચું હોય ને તો આર્મી છે બાપુ, જેને દેશનું રક્ષણ કરી રહ્યા છે. હું તમે જે જલસો કર્યો.
હવે એને તમે હવે હવે તમે એ વાત કરી એટલે એક બીજું કહું, એને કોઈ માનતા નથી.
હા
અરે તમે હકે હુઈ હગો છો ને તો આર્મીના હિસાબે ભાઈ હુઈ હગો છો, બાકી નકર આમાં આમાં બધા કોગરા નીકળી ગયા હોય બારા.
હા, કેમ કે દેશ માટે, કેમ કે દેશ માટે રાત દિવસ જાગે છે તો તમે અહીં નીંદર કરો છો.
તોય નીંદર કરો છો ને એના બાલ બચ્ચા મૂકીને એનું બધું મૂકીને ત્યાં શહીદ થાય છે, તો શહીદ થઈ ગયા પછી તો કે મરી ગયું ને પતી ગયું ને પૂરું થઈ ગયું.
હે,
અરે તમે વિચારો તો ખરા કે સરહદ માથે તમારા હારું થઈને ત્યાં ઊભા છે, તો એ તો કોઈને મગજમાં નથી આવતું.
અને કોઈ ભગવાનનું કોઈ મારે સાંભળો, તમે કોઈ ભગવાન છે એને ભગવાન એટલે તમને કહું એક બધાયનું એક જેને હરખું, જેને બધાને ધર્મનો અધિકાર દીધો
હા
એ બધાયને ભગવાન કહેવામાં આવે.
ભાઈ,
હવે મારી વાત સાંભળો, અત્યારે જે આ આપણે ઓલો ભાઈ જાની છે, આ બધા મકાન મકાન બનાવી દે, શું નામ છે એનું?
તમાર જાની, હા
આ ગરીબ
આપણે જાનીભાઈ, હા જાનીભાઈ બ્રાહ્મણ છે, હા જાનીભાઈ.
જાનીભાઈ. હા, હવે અત્યારનો ભગવાન જ કહેવાય કે કોઈ ગરીબ માણસ હોય તેના ઘરે જઈને મકાન બનાવી દે, જીવતો ભગવાન નહીં.
હું એ વસ્તુ માનું છું. જો હું એમ કહું છું તમે જીવતા ભગવાનને માનો, એ ભગવાન કહેવાય.
હવે સુરતની અંદર મહેશ સવાણી,
મહેશ સવાણી દીકરીઓના લગ્ન કરાવે
હવે પાંચ પાંચસો પાંચસો દીકરીઓ મા બાપ વગરની દીકરીઓના લગ્ન કરે, અટણ જીવતો ભગવાન નહીં.
તો ધન્યવાદને પાત્ર ન કહેવાય ભાઈ. આપણે તો એને ખરેખર આપણે તો એને ધન્યવાદને પાત્ર જ ગણીએ છીએ.
હે ભાઈ, હવે
જાનીભાઈ છે આ બધા આવા તમે જી
અમારી વાડીએ અમારી અમારી વાડીએ અમે મેલડી માન માનતા હતા ને તે મોટું બધું મંદિર બનાવીને મોટી મૂર્તિ મૂકી.
હા
આખું ઘર પૈકે લાગે તો કોઈ દી અમે કીધું નહીં કે આવો બેહો ખાઓ પીઓ કે કઈ દુઃખ હોય કયો.
હા
અમે રાયડું નાખીએ પણ એ જવાબ ન દે
પછી કેટલા કેટલા દી રાયડું નાખવાની?
એમ. એટલે આ બધી વસ્તુ છે ને ઠીક છે, ભગવાન છે આસ્થાનું કેન્દ્ર છે, એ છે જેની શ્રદ્ધા છે એ.
રાયડું નહીં, આપણે ઈ આપણે કોઈનો વિરોધ આપણે કોઈનો વિરોધ નથી કરતા કે તમારા દેવ છે પૂજો, તમારા ભગવાન છે હવ હો નાને પૂજો, પણ જે અણશ્રદ્ધામાં જાવ છો પછી ઓલો આ દલિત છે એને બારો કાઢો ને ઓલું છે ને કઈ, હું આ દલિતનું કીધું એટલે કહું છું, મારા ગામમાં દલિત છે અને કાલે જ મારી વાડીએ ચા પી ગયા છે.
હા હમ હમ હા
મારે એક સંબંધ અમારે કેવો છે, અમારે ત્રણ પેઢીથી આ સંબંધ આવેલો આવે, બરાબર.
હમ
પછી એ ભાઈની દીકરી છે ને, એ દીકરી એની વાડીએ એના બાપને ઘરે ઓછી જાય, મારા ઘરે વધારે આવે.
હમ હમ જે વણાર નામના આહિર હતા ને, વણાર નામના આહિર,
હમ
એનો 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 મરસિયો છે એ આહિરાણીએ ગાયો છે
બરાબર છે,
કે અમે વણાર ને તમે વણકર જેની નાતે નેડો નહીં, હવે મને ગુણ રોવરાવે ગજ માર કે મને જાત પૂછવામાં બાપુ જોગડો હું હતો.
જાત ના પૂછો, એમને રેવા દ્યો.
ઈ જોગડો નામનો એક વણકર હતો ને મરી ગયો ને તો એ આયરાણીએ મરેશિયો ગાયો હતો ને બધી બાઈએ કીધું કે એલી બાઈ તું આ,
પણ એક એક તમે તમે તો કલાકાર છો, અમારી નાહીની દીકરીને તમારા માણકારે ભાઈ બેન નથી બનાવી, એને બધું નહોતું પૂર્યું, હા એની વાત કરો ને.
હા એની જ વાત કરું સાહેબ, હા એની એની જ વાત કરું સાહેબ.
હા હા, તો તે દી અમે ક્યાં ગયા હતા?
પણ મુદ્દો એ છે ભાઈ કે અત્યારે ખાલી એટલું છે, જે માણસ બોલનાર વ્યક્તિ છે એને બધા હીરો બનવા માટે વિરોધ. અરે ઠીક છે, વિરોધ તો હોવો જોઈએ, સત્ય છે એનો વિરોધ થાય.
હમ
કોઈ પણ માણસ સાચું બોલનાર હોય છે ને એનો વિરોધ થાય.
એનો જો ઓલું ઓલું
આ કુકડો વેલો ઉઠીને જગાડે પણ વધારે વેલા વેલો મરવાનો વારો એનો જ આવે.
ઓલું કહેવત છે ને કે ભાઈ બો કરે એની ભૂલ થાય, બોલે એની ભૂલ થાય, કઈ ન કરે કોઈ દી ભૂલ ન થાય.
નહીં નહીં, અરે ઠીક છે, અરે ભૂલ હોય ને તોય બરાબર છે, પણ આ લોકો અત્યારે કલાકારો માટે એવું આંખી પડ્યું છે, ફલાણું કેમ બોલ્યા ઢીકડું. એટલે હવે તમે વિચાર કરો, તમને સારી સોસાયટીમાં મકાન રહેવા દેતા નથી, તમને ક્યાંય પ્લોટ દેતા નથી, ન્યા તમારી દાદાગીરી અકાલો ને કાકાઓ.
ઘણી જગ્યાએ આપણે આપણે કોઈ વિવાદમાં બે ભાઈઓને નથી પડવાનું. ભાઈ મનસુખભાઈ, મેં તો તને લગભગ તમે મારાથી નાના હો કે મોટા હો, welcome.
હા, તમારી ઉંમર કેટલી?
તમારી તમારી ઉંમર કેટલી? મારી છેતાલીસ વર્ષની.
મારી ચાલીસ છે સર.
તો તું મારો નાનો ભાઈ છો, મારી છેતાલીસ વર્ષની ઉંમર છે.
હમ
હું તો બહુ તમારી જેમ હું બી આવા કોઈ દી વિડીયો નથી બનાવ્યા કે હું બનાવતોય નથી, મને ટાઈમે નથી.
હમ
પણ હું આવી અમુક વસ્તુ હોય ને હું કેચઅપ કરું છું
હા હા
કે હું કેચઅપ કરું તો હું પાંચને કંઈક કહી શકું કે ભાઈ તમે આમને નામ કરો, આમને નામ કરો, તમે વિખવાદ ન કરો, વહીવાદ ન કરો, જાતિવાદ ન કરો, હળીમળીને ભેગા રહ્યો અને અંધ અંધશ્રદ્ધામાં ન જાઓ.
હા હમ
આ વસ્તુ તો મા અને જો મેં કંઈક ક્યાંકથી લીધું હોય તો હું કોકને દઈ શકું ને ભાઈ.
હમ
તમારું મેં સાંભળ્યું છે, મેં એમાંથી ઘણું કાઢ્યું છે, કાઢવાનું હતું એ. પછી કોઈને મજા ન આવતી હોય, ન લેવાનું તમે ફેંકી દો, પછી લેવાનું છે એ તો મારા ભાઈ લ્યો, હું એમ કહું છું.
હમ હમ પણ હવે શું છે ભાઈ કે અત્યારનું જે પોઝિશન છે ને એ હું પદ માથે છે.
હમ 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 હમ
ખાલી ફોન કરી અને સીધા જ તમને કહું ભૂંડા બોલવાનું ગાયરું બોલવી. હવે એને એ ખબર નથી.
ત્યાં તમારે ત્યાં ત્યાં ભાઈ ત્યાં તમારી ઇમેજ પૂરી થઈ ગઈ.
એક હમણાં એક ભાઈ છે ને એને બિચારા નવા નવા લગ્ન થયા હતા, સમજ્યા?
હા.
હવે લગ્ન થયા ને એટલે એની ઘરવાળીને રોજ ઘરે હોય એટલે આવડો રોજ શેરડીનો ભારો લઈ આવે.
હમ હમ
શેરડીનો ભારો લઈ આવીને સામે દિવાલે ઊભો રાખે અને પછી એની ઘરવાળીને કે ક્યાં ગઈ? તો કે હા, એ કે લાવ તલવાર લાવ.
બરાબર.
એટલે તલવારથી રોજ ટુકડા કરે એમ.
હમ હમ
એક દી, બે દી, ત્રણ દી એમ થતા થતા પંદર દી વી ગયેલી ને ઘરવાળીએ પૂછ્યું કે તમારે કોઈ માતાજીની ટેક છે કે આવું કોઈ નિયમ છે, તમે રોજ ઉઠીને શેરડીના ભારાના કટકા કરો છો?
હા
ઈ કે એવું કાંઈ નથી, હું તને દેખાડવા માંગુ છું કે જેદી આ મળદનો ફાડિયો ધીંગાણે સીડ્યો ને તેદી આ શેરડીના ભારાના કટકા કરીને એમ દુશ્મનના કાપશે.
બરાબર.
એટલે એની ઘરવાળી એટલે એની ઘરવાળીએ કીધું હે એવું છે?
તેથી શું થાય?
કે તો કે હા.
હમ હમ
બીજે દી પાછો શેરડીનો ભારો લેવો અને કીધું ક્યાં ગઈ, લાય તલવાર દીધી.
હમ
આમ ઘા કરવા ગયો ને એટલે પડખા વળી હુઈ ભરાવી ને તો સીધો પાટ પડી ગયો.
હમ હા,
ઊભો કરીને પાણી પાયું. હે તમને શું થયું? કે તે મને ઝઝકાવી દીધો. ઈ કે પારકી માના આવે ને શેરડીને ભારાને ગોણે ઊભા નો રે અને ઝઝકાવી દે, તું ધીરો રે.
ઝટકાવીને વૈયા જાય, વાત ન જોઈ.
હા, એટલે ભાવિનભાઈ આ બધું એવું છે ભાઈ, કેમ કે ધરાવીને ધાનને નીપજે ને કુળવીને માડ્યું ને હોય જેહલ ને જખરા નીપજે, પણ જેની માં હોથલ હોય ભાઈ, જેની માં મજબૂત હોય ને ઈ સંતાન નબળું ન થાય.
જેહલના જખરો જેનીમાં ઓથલ પદમણી હોય, હે જેનીમાં ઓથલ. હા
જેના છોકરા ઝવેડા ને ડાટા કાઢે એવા હોય ને તો એ જોની વકરના ભાણિયા થાય, એમાં કાંઈ ન હોય ભાઈ.
ભાઈ, હું તો એક એક હું જો ભાઈ, હું કોઈ એવો તમારી જેમ ઓલું નથી કહી, હું તો અભણ માણસ છું, થોડો ભણેલો છું મારા પૂરતો, ભગવાને ખૂબ આપ્યું છે.
હમ હા હમ
પેલું કામ હું તો મનસુખભાઈ એ કહું છું કે પેલું કામ ઉઠીને તમે ઈ કરો, તમારા મા બાપને પગે લાગો, એનાથી કોઈ દુનિયાની અંદર કોઈ મોટું મંદિર નથી.
સાહેબ, પોતાની માને વૃદ્ધાશ્રમમાં મૂકીને ને કાળિકા માન્ય જઈને લાડવા ને ભારે ભાર છોકરા છોકરે, હવે આને કોણ સમજાવે યાર?
ચુંદડી ચડાવે એમ નહીં, વા માં ઓઢણા વગરની હોય તમે વા ચુંદડી ચડાવવા જાઓ તો એ ચુંદડી ચડે ન ચડે.
હે, એટલે ઉમરા વાળીને રાજી કરી દો, ડુંગરા વાળી રાજી છે.
ડુંગરાવાળી રાજી જ છે. હું તો એ માનું છું, પેલા તમારા મા બાપથી કોઈ મોટું મંદિર નથી. પછી બીજું તમે, હા
સાહેબ, ભગવાન છે ને ભગવાન, જે ભગવાન કે છે ને પ્રેમી ભગવાન.
ભાઈ, ગીતામાં ચોખ્ખું લખેલું છે, ગીતામાં ચોખ્ખું લખેલું છે કે તમારે મારે મંદિરે આવવાની જરૂર નથી, તમારું મંદિર તો તમારે ઘરે તમારા મા બાપ છે.
હમ હમ હમ
તમે ત્યાં પગે લાગી લ્યો એટલે મને પગે લાગી લીધું, વાર્તા થઈ પૂરી.
સાહેબ, બધા મહાપુરુષોએ બધી ચોખ્ખી જ વાતો કરી છે, પણ આ નર અજ્ઞાની હતાની સમજ્યા નહીં. કબીર સાહેબે કીધું બાપુ કે કબીર કુવા એક હે પનિહારી અનેક, બર્તન સભી કે ન્યારે ન્યારે પાણી હે સભી મેં એક. કોઈ બાયું ગોગ ગાગીરું લઈને ગયું, કોઈ ડોલ્યું લઈને ગયું, કોઈ બેડા લઈને ગયું, પણ બધામાં પાણી એક જ હતું,
બરાબર. કોઈ કોઈ આંડા લઈને ગયું, પાણી એક જ હતું, આમ અલગ હતા, પાણી એક જ હતું.
પાણી એક જ હતું સાહેબ. જો નરસિંહ મહેતાએ પણ ભગવાન એને કૃષ્ણ મળ્યા ને તો એને કીધું પણ આ જગત માયની નહીં. એને કીધું પ્રેમને વચ્ચે ગયા રાજી, આમાં શું કરે પંડિતાન, શું કરે કાજી.
નહીં પણ ભાઈ સ્વીકારવામાં છે જ નહીં કોઈ. મનસુખભાઈ, સ્વીકારવું કોઈને નથી, તકલીફ અહીંયા પડે છે, સ્વીકારવું નથી કોઈને. હું એમ કહું તમે સ્વીકારતા શીખો.
ઠીક છે, આ તો બધું જગત છે સાહેબ. જો ભાઈ, જેને પ્રેમ છે ને ભાઈ, એને આ દુનિયામાં તમને કહું એને ઝેર દ્યો તો એને અમીર જ દેખાય.
હમ પાક્કો
પણ જેનો ભાવ તૂટી ગયો, જ્યાં પ્રેમ નહીં હોય ને એને તમે કાલું કાલું બોલશો ને તોય તમે એને ગાંગલી ના લાગશો.
પાકીનો.
કરોડ કરોડપતિ માણા હોય ને ગાયરું કાઢતો હોય ને તો નાના માણસો શું કે ખબર, બાપુ હાચા છે ને એટલે દાદા બિચારા બોલે છે.
આ વાત કરી એટલે હું તમને બીજું કહું, તમે આ વાત કરી એટલે હું બીજું કહું. જોજો તમે એક એક ભાઈ એક સમજવા જેવી વાત છે. કોઈ નાનો માણસ, પછી દલિત હોય કે આહિર હોય કે કોઈ બી જ્ઞાતિ હોય, નાનો માણસ હશે ને એ સાચી વાત કરશે ને તો એમ કે એને શું ખબર પડે, આ જોજો ભાઈ મનસુખભાઈ, મારી અમુક વાત તમે મગજમાં લેજો.
હમ હમ
એને શું ખબર પડે ખરેખર એની હાવ સત્ય વાત કરી હોય. પછી ખોટ મોટો ને ખોટો આવશે ને એમ કે હાલે ગાંડી ચોથી ને આ તારું આમ છે ને આ તારું આમ છે, તો ઈ કે સાચું, ઈ કે સાચું કે ભૂલ છે મારી.
આમાં તો ભાઈ છે ને આ જગત
હું તો ભાઈ મનસુખભાઈ હજી મારી વાત હું હું સ્વીકારું કે ને ખબર, કોઈ બી જ્ઞાતિ અરે મારે કોઈ ભેદભાવ નથી અને મેં રાખ્યો નથી અને સંવિધાન રાખવાય નથી મને. નાના માણસને હંમેશાને માટે તમે તમારી જગ્યાએ બેહાડો, તમે એની સામે બેસી જાઓ નીચે. એ માણસને.